વડોદરામાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા હાલાકીનો સામનો લોકો કરી રહ્યા છે. નીચાણવાળા વિસ્તારમાં જનજીવન ખૂબ જ પ્રભાવિત થયું છે. વડોદરામાં રેસ્ક્યુ કામગીરી ચાલી રહી છે. સતત ફૂડ પેકેટ પહોંચાડવામાં આવી રહ્યા છે. અત્યાર સુધી પાંચસો પેકેટ પહોંચાડાયા છે. અત્યાર સુધીમાં દસ લોકોના રેસ્ક્યુ કરવામાં આવ્યા. વડોદરામાં એવી સ્થિતિ ગંભીર છે કે ત્રણસો જેટલા, માફ કરશો, કેટલાક લોકોને હાલમાં રેસ્ક્યુ કરવામાં આવ્યા અને તમામને ફૂડ પેકેટ પહોંચાડવામાં આવી રહ્યા છે. દસ લોકો એવા છે કે જ્યાં જે પાણીમાં ફસાઈ ગયા હતા, તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. તમામને ફૂડ પેકેટ પણ પહોંચાડવામાં આવી રહ્યા છે. સાથે વિશ્વામિત્રી નદીના પાણીનું વહેણ વડોદરા શહેરમાં આવી જતા નીચાણવાળા વિસ્તારો કેટલાક છે કે જેમને લોકોને સ્થળાંતરિત કરવાની પણ ફરજ પડી છે. ફૂડ પેકેટ પણ બોટ દ્વારા પહોંચાડવામાં આવી રહ્યા છે.
Vadodara શહેરમાં અનેક વિસ્તારો એવા છે કે જે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. મહત્વનું છે કે સમાહરણી લિંક રોડ છે કે જ્યાં ઘણા લોકો ફસાયા છે અને તેનું રેસ્ક્યુ છે તે કરવામાં આવ્યું છે. તો ઘણા લોકો એવા છે કે જેને ફૂડ પેકેટ જે છે તે અહીંથી પહોંચાડવામાં આવી રહ્યા છે. ફાયર વિભાગની રેસ્ક્યુ ટીમ છે તેના દ્વારા આ ઓપરેશન સતત ચલાવવામાં આવી રહ્યું છે અને તેના કારણે અનેક લોકો એવા છે કે જેને અલગ અલગ સામગ્રીઓ છે તે પહોંચાડવામાં આવી રહી છે. સતત અહીંનું સ્થાનિક તંત્ર જે છે તે સંપર્કમાં છે. અહીં ફાયરના અધિકારી છે તેની સાથે વાત કરીશું. કેટલા લોકોને ફૂડ પેકેટ અત્યાર સુધી પહોંચાડવામાં આવ્યા, કેટલા લોકોના રેસ્ક્યુ કરાયા?
જો પેકેટ તો લોકો જેમ આપે છે એવી રીતે આપીએ છીએ અમે, એનો કંઈ આંકડા અમારી પાસે છે નહીં, પણ આશરે તો ચારસો પાંચસો ના અમે પેકેટ આપીને આવ્યા છે.
કોઈને રેસ્ક્યુ કરાયા હોય એવું ખરું અહીં બહાર?
કાઢે અમે રેસ્ક્યુ કાઢે, એમના નામ તો હમણાં અમારી પાસે હશે, લખેલા છે મોબાઈલમાં. દસ દસ એક જણને અમે બચાવી દીધા.
હાલ શું સ્થિતિ છે, ક્યાં સુધીમાં પાણી નિકાલ થઈ શકે એવું શું લાગે છે આપને? આપ ફિલ્ડમાં જઈને આવ્યા છો, રેસ્ક્યુ કરીને આવ્યા છો, સ્થિતિ શું લાગે, ક્યાં સુધીમાં સામાન્ય થશે?
સામાન્ય એનું તો નક્કી નહીં, ઉપરથી જો વરસાદ હમણાં બંધ થઈ ગયેલું છે એટલે હમણાં એ આજનો દિવસ તો ચાલશે જ કામગીરી.
તો જે ફાયર અધિકારી છે તે કહી રહ્યા છે કે આજનો દિવસ આ કામગીરી છે તે સતત ચલાવવી પડે તે પ્રકારની સ્થિતિ છે તે સર્જાઈ છે. મહત્વનું છે કે અહીં ફાયર વિભાગના અધિકારીઓ છે તે રેસ્ક્યુ બોટ સાથે લગભગ દસથી વધારે લોકોના રેસ્ક્યુ છે તે કરી ચૂક્યા છે અને ફૂડ પેકેટ પણ પહોંચાડી રહ્યા છે. કેમેરામેન મેહુલ પટેલ સાથે કશ્યપ જોશી, Sandesh News, Vadodara.